સુરેન્દ્રનગરના ચુડા પંથકમાં દસથી વધુ ગામોમાં કોઝવે તૂટતા કેટલાક ગામો બન્યા સંપર્ક વિહોણા ઝાલાવાડમાં પ્રથમ વરસાદે ચૂડા તાલુકાના ગામડાઓમાં તારાજી સર્જી છે ચુડા પંથકમાં ભારે વરસાદ ઠેર ઠેર પાણી ભરાયા છે વીજ પુરવઠો ઠપ થતાં તંત્ર દોડતું થયું હતું ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ચૂડાનો વાસણ ડેમ ઓવરફ્લો થતાં પાણી છોડવામાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ઘૂસ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે ચૂડા તાલુકાના ઝીંઝાવદર છત્રિયાળા વેરાવળ રામદેવગઢ ગોરખવાડા ખાંડિયા સૂંઠા ગામો સંપર્ક વિહોણા બનતા તંત્ર દોડતું થયું હતું ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ ચૂડા અસરગ્રસ્ત ગામડાઓના લોકો સાથે ચૂડા તાલુકા પંચાયત સાથે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજીને તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર ખાસ તો ચુડા તાલુકામાં તો સમગ્ર આખા ગુજરાતમાં વરસાદનું વાતાવરણ શરૂ થઈ ગયું છે પ્રથમ તબક્કામાં જ બધી જ જગ્યાએ પૂરતો વરસાદ ખેડૂતો રાજી થાય એવો વરસાદ પડ્યો છે એની સાથે સાથે મારો મત વિસ્તાર છે ચૂડા લીંબડી અને સાયલા એ મત વિસ્તારમાં ચૂડા અને સાયલામાં વધારે વરસાદ છે એક સાથે સીધો પાંચેક ઇંચ વરસાદ પડ્યો છે ત્યારે સ્વાભાવિક છે પાણી આવે એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી ઊભી થાય એના નિમિત્તે તાત્કાલિક તંત્રને જાણ થઈ જીબીના અધિકારીઓ હાજર છે મામદાર સાહેબ હાજર છે પીએસએસાઈ હાજર છે ટીડીઓ શ્રી હાજર છે અમારા તાલુકા પ્રમુખ હોય જિલ્લા પંચાયત હોય કારોબારી હોય મંડળના પ્રમુખ હોય અમારા સૌ કાર્યકર્તા અને ગામજનો આ પંચાયત છે એટલે પંચાયતના પ્રશ્નો સફળ છે હોય પણ તાત્કાલિક લાઇટની વ્યવસ્થા રાત્રે કરતી હતી પાણી રાત્રે વધારે હતું એ માટે રાત્રે અમે જેની સાથે વાતચીત કરતા હતા જે ધીમે ધીમે ઉતરશે ત્યારે આખી ગામની પરિસ્થિતિ જોઈ ફોનથી એમને પૂછ્યું રાત્રે તો કીધું સવારે હું આવું છું તો સવાર આવ્યા પછી પાણી ઘણું બધું ઓસરી એટલે કે ઓછું થઈ ગયું હતું પણ તંત્ર સાથે બેઠક કરી ત્યારે તંત્ર સાથે જીબીના પ્રશ્નો હતા નાની મોટી ના હોય ક્યાંક પાણી આવ્યું હોય એટલે તોડ્યું હોય સિંચાઈનો અમારા બાજુમાં જીજાવદર ગામ છે ત્યાં ડેમ છે એ તૂટ્યો છે તો એનું પણ અમે તંત્રને સિંચાઈને જાણ કરી છે સિંચાઈ ચેરમેનને પણ સાથે ફોન ઉપર મેં વાત કરી છે ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ પણ મારા વિસ્તારના આખા જિલ્લા માટે પૂછતા હશે પણ મને પણ કીધું કે ગેરસી તમારા વિસ્તારમાં કોઈ હોય તો એવી જાણકારી અમને કોઈ આપજો તો અમે તરત તમને કહી શકીએ પણ એ કહેવાની જરૂર ન પડી તંત્ર જ અહીં હાજર છે એટલે બધા જ વિભાગના અધિકારીઓ અમારા સૌ કાર્યકર્તાની ટીમ અહીં ચૂડા આવ્યા અમે વિઝિટ કરી અને બધાએ નાનું મોટું કામ કર્યું છે અને હજી જે કંઈ કામ બાકી હશે એ ઝડપથી અત્યારે અમે ચોમાસા પૂરતા જે કરવાના છે એની પ્રાયોરિટી આપી અને અમે કામ કરવાના છે જાંબુર ને ભસાણ વચ્ચે ક્રોધ જોઈએ તૂટી ગયો છે ત્યાં પાણી ભરાણું છે સાત ગામો હાલ સંપર્ક વિવાણ બન્યા છે એવું કહેવામાં આવ્યું છે સાહેબ આ બાબતે આપણે કોઈ કાર્યવાહી મને ત્યાં અકબર છે અત્યારે જ્યાં તાલુકા પ્રશ્ન અમારા ડેલિગેટ હતા બાજુ સરપંચ પણ છે આગેવાન છે પણ શિયાળી અને જાંબુના જે સાતે ગામનો મને પ્રશ્ન આવ્યો હતો એક આપણો નવો શિયાળી બ્રિજ બન્યો છે એનાથી થોડા આગળથી પંપ પાસે ત્યાં ઉપરથી પણ પાણી જતું હતું સભાઈ છે પાણી એની જગ્યા કરી લે અત્યારે ઓછું થઈ ગયું છે ત્યારે વાહન વ્યવહાર બંધ થઈ ગયો એની આગળ ત્યાં તૂટી ગયો છે ત્યાં પણ બધાય તમે બધા લોકો કાર્યકર્તાઓ ગયા હતા ત્યાંથી મને જાણકારી મળી છે કે અહીંયા પણ વધારે નુકસાન થયું છે તો એ ગામનો જે સાત ગામનો સંપર્ક છે એ તાત્કાલિક સંપર્ક થાય એવી વ્યવસ્થા તંત્ર અને કામગીરી કરી રહ્યા છે એવી સૂચના આપી છે બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર